માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે દસ, દસ વાગે આપણે બધું કામ કરીને નવરા થઈ ગયા છીએ. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. અને અમારા વિડીયો તમને સારા લાગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બન્યા રહેજો. આપણે તૈયાર કરી દીધા છે નવડાવીને જો, અને કપડાં ને બધું ધોઈ નાખ્યું છે આપણે,
તું આ ઠીક હે, હું
ને રૂમમાં બધું સાફ સફાઈ કરી લીધી છે.
મમ્મી, હું હું કે કે હે તું કોઈ મને.
હે
હું અહીંયા જાઉં છું હે તો તું મને કોઈ કે
વો હાલો, દક્ષુભાઈ ક્યાં ગયા? હા, ક્યાં વહી ગયા? હા, વાગી જાય તને આમ ભાઈ.
નહીં આશે.
દક્ષુભાઈ, શું ખાવશો? હુતા હુતા હમ ઉઠી ગયા તમે? શું ભાઈ, શું પીવો છો? સોડા.
હા,
અને ઓલું બધું શું લીધું છે ખાટલીમાં?
મેં જો ચામારી.
હમ
કઈ નથી.
સોડા પીઝા જો આમાં ગ્લાસમાં છે. ઈ રૂમાલ આપણો અધૂરો હતો, એ ગૂંથવાનું પાછું ચાલુ કરી દીધું છે. દક્ષુભાઈ જો રમે છે. ખાટલીથી રમવાનું હોય, ખાટલીથી.
હે
દક્ષુભાઈ હાટું કેવડી મોટી સોડા લેતા આવ્યા છે અને દક્ષુભાઈ લઈ લીધી છે જો હાથમાં. જો પાછો ઘોડો લઈ લીધો છે. આ દક્ષુભાઈ ઘોડો મેકી દ્યો.
મમ્મી, આ કલર કેપ્ટન છે.
હે, ટ્રેક્ટર?
કેપ્ટન. હા,
ઘોડો નથી? નહીં,
કેપ્ટનમાં આવાજ આવે છે હે, હું આ કેપ્ટન આપું છું.
ટ્રેક્ટર રાખશો. આ દડો કેમ નાખી દીધો?
એ તો મને ખબર નથી.
ત્યાં નાખ્યો છે.
એ તો નહીં નાખ્યો વાયે.
માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? તો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ અને જો જમવા બેસી ગયા છે. આજ તો જમવામાં છે અમેરિકન ડ્રાય ફ્રૂટ ચિકન છે આજે, અને પૂરી છે અને ફરફર છે અને સાઈઝ છે. લક્ષુભાઈ જો ચિકન પૂરી ખાય છે. તો હાલો બધા જમવા.
બીજા પાણી યતન છે.
પાણી હોતી છે જો, અને જમવાનું હાલે છે કા ભાઈ? તો હાલો બધા જમવા.